ઉપર આવી ગયા. એક નંબરનું વાંદરું છે, વાંદરું બોલ. હા, એટલે કાંઈ નહીં, આખું રૂમ સાફ. તમને બતાવો ગાઈસ, અને મારું માથું ફોડી નાખ્યું ગાઈસ, કે મેં બધી લાગી જાય. જે આજે મારો રૂમ જે થઈ ગયો છે ને આ બધું, એટલે મારો રૂમ સાફ સફાઈ કરવાનું છે. હું તો ઉપર પહોંચી ગયો, એટલે ઉપર મતલબ કે રૂમે પહોંચી ગયો. ગાઈસ છે ને સન્ડે કામ કરવું એટલે એકદમ બોરિંગ જેવું લાગે.
કાંઈ નહીં.
કાક તો કે
હવે દૂધ લઈ ચાય.
હા, સિરિયસલી આજ સન્ડે છે અને સન્ડે હોવા છતાંય હું આજે કામ પર જાઉં છું. બોલો, મને એક વાતની ખબર નથી પડતી, દેશમાં એકદમ ઠંડી છે અને અહીંયા એકદમ ગરમી છે. મતલબ હું થોડોક આળસુ થઈ ગયો છું એવું મને લાગે છે. ઓલરાઈટ Gujarati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી vlog. તો ગાઈસ આજે છે સન્ડે. સિરિયસલી આજ સન્ડે છે અને સન્ડે હોવા છતાંય હું આજે કામ પર જાઉં છું. બોલો, કારણ કે કામ થોડું વધારે છે અને વધારે છે એટલે અમારે અંકલ જે છે એ કે ભાઈ આજે કામ કરવું પડશે, બધું વાંધો નહીં કીધું છે એટલે કરવું પડશે. અને ગાઈઝ એક માફી ચાહું છું, કારણ કે બહુ દિવસથી મારા બ્લોગ નથી આવતા. મતલબ આવે છે 3 દિવસ 2 દિવસ રહીને એવો આવે છે. હું થોડોક આળસુ થઈ ગયો છું એવું મને લાગે છે, એટલે મારા બ્લોગ નથી આવતા. પણ પાછો હું જેમ બને એમ કોશિશ કરીશ કે હું હરરોજ બ્લોગ નાખી શકું એવું ટ્રાય કરું છું, એટલે બહુ જલ્દી એવું થશે. પણ ગાઈસ અત્યારે છે ને મેં મસ્ત ચા બનાવી છે અને મસ્ત ચા પીવું છું. જો તમને બતાવું કે ક્યાં છે મારી ચા. આ છે ચા. તો મેં મસ્ત ચા બનાવી હતી, ઉઠ્યો હતો, ચા બનાવી અને ચા પીવું છું. ચા પીને હવે મારે જવું છું ક્યાં, સીધા એરિયામાં જઈશ. ના, પહેલાં હું ભાભીના ઘરે જઈશ, ભાભીના ઘરે જઈને જમીન પછી નીકળીશ સીધા એરિયામાં, કારણ કે આજે મારે એરિયો કરવાનો છે અને બધું કામકાજ છે, બધું કામકાજ કરવાનું છે. પહેલાં મસ્ત ચા પાણી પી લઈએ. હા, સારી બની છે. તો ગાઈસ હવે ચલો હું ચા પીને પછી જાઉં સીધો ભાભીને ઘરે. સો ગાઈસ ફાઇનલી એરિયામાં આવી ગયો છું, ભાભીના ઘરે ના ગયો, સીધો એરિયામાં આવ્યો, કારણ કે મેં તો હવે આજે જમવું નથી, સીધો એરિયામાં નીકળી જાઉં એટલે ફટાફટ પાછો ઘરે આવી જાઉં. તો ગાઈસ આવ્યો છું અને જો આ દુકાન છે ને ત્યાં ઓર્ડર લીધો, પણ બેઠો અને અહીંયા બેઠો છું. પણ ગાઈસ એટલો તડકો છે આજે, વાત ના પૂછો, જો ફૂલ તડકો છે ને. અને અહીંયા એક ગાડીનું શોરૂમ છે, મતલબ શોરૂમ નથી, જે સેકન્ડમાં ગાડી હોય ને એ બધી ગાડી અહીંયા વેચાય છે. તો ગાઈસ બેઠો છું ને હવે ક્યાંક મારે પાણી પીવું પડશે, કારણ કે પાણીનો બોતલ ભૂલી ગયો છું. તો હાલો ગાઈસ પેલો કંઈક પાણી બાણી પીએ ને પછી કાંઈક આગળ વધીએ. તો ગાઈસ મને એમ કે તડકો ઘણો છે અને બોરિંગ ઘણું લાગે છે અને તડકો ઘણો પડે છે. મેં ચલો જ્યુસ પીના કરીને આવ્યો છું, જ્યુસ એક બરફવાલા. તો ગાઈસ તડકો ઘણો પડે છે તો મેં કીધું ચલો જ્યુસ પી લો. તો એ જો બાઈક ને હવે જ્યુસ પીધી અને જ્યુસ પીને પછી આપણે આગળ જશે, કારણ કે ગાઈસ તડકો વધારે છે એટલે કાંઈક આપણે પીતું રહેવાનું, જ્યુસ છે કે પાણી છે બધું પીતું રહેવાનું. મેં ચલો પાણી તો પીવું છે પણ એક ગ્લાસ આપણે જ્યુસ પણ પી લઈએ. તો જ્યુસ બની ગયો છે આપણા માટે.
ગાઈસ એકદમ બરફ વાળો, આપણે અહીંયા ગરમી છે એટલે બરફ વાળો. વાહ ગાઈસ, એક નંબર. એક વાતની ખબર નથી પડતી, દેશમાં એકદમ ઠંડી છે અને અહીંયા એકદમ ગરમી છે. મતલબ બપોરે ગરમી થાય અને રાતના ઠંડી પડે. એટલે ગરમી હોય એટલે આપણે બધું ધ્યાન રાખવું પડે. એટલે હું ત્યાં જ્યુસ પીને પછી આપણે આગળ જશે, પછી આપણે એરિયો કરશે ખતમ, ઠીક છે? તો આ ભાઈ કહીને આવ્યો હતો. હવે આપણે જ્યુસ પીને પછી આપણે આગળ. એ સમયે હું છે ને બિલ્ડિંગ નીચે પહોંચી આવ્યો છું અને આવીને ફ્રેશ થયો, કારણ કે એટલું મને ધૂળ ગઈ હતી ને મોઢામાં એટલા માટે. અને જો દીપો મળ્યો. ક્યાં દીપા? શું કેસ કાક તો કે?
કાંઈ નહીં. હવે દૂધ લેહી, ચાય બનાવશી, ચાય પીસી, રૂમની સાફ સફાઈ કરશી, પછી સુઈ જાય મસ્ત.
હા હા, પછી તો ગાઈઝ હવે અમે દૂધ લેવા જશે, દૂધ લઈને પછી કંઈક નાસ્તો લઈ જશે, નાસ્તો લઈને પછી જશે ઘરે અને મસ્ત ચા બનાવશે, બરાબર? તો હાલો ગાઈઝ, પેલા દૂધ લઈ આવીને પછી જઈ આપણી બિલ્ડિંગ. ગાઈઝ બેગ લઈ લીધું છે, હેલ્મેટ લઈ લીધું અને એક્ટિવાની ચાવી લીધી. એ પહેલાં આપણે દૂધ લઈ લઈ, દૂધ લઈને પછી આપણે જઈએ ક્યાં? સીધા આપણે ઘરે બિલ્ડિંગમાં, ત્યાં જઈને ફ્રેશ થઈને ચા પાણી પી, બરાબર દીપા?
હા, બરાબર.
સારું હાલ. તો ગાઈસ એ દૂધ લઈને આવે ને તો ત્યાર લગી હું છે ને એ અહીંયાથી છે ને આપણે મારી ફેવરેટ વસ્તુ જે છે ખાખરા, એ લઈ લઉં. અંકલ દો ખાખરા દો મુઝે. આપણે ખાખરા લઈ લઈએ અને ચા અને ખાખરા મસ્ત ખાસી અને પછી જે રૂમની સાફ સફાઈ કરવાની છે એ રૂમની સાફ સફાઈ કરશે. તો જો ગાઈસ ખાખરા લઈ લીધા છે આપણે અને હવે આપણે જવું છે ક્યાં? આપણી બિલ્ડિંગમાં. હજી અમારું આવ્યો નથી, દૂધ લેવા ગયો છે પણ હજી સુધી આવ્યો નથી. અરે ગાઈસ એક મારા જોડે ને એક સીન થઈ ગયું. હું એની દુકાને વાટ જોતો હતો, મેં તો દીપેશ આવશે આવશે આવશે, અને એ મને કે એનો ફોન આવ્યો કે તમે ક્યાં છો? તો હું દુકાને ભાઈ વાટ જોઉં છું, તો મને કે હું તો ઉપર પહોંચી ગયો. એટલે ઉપર મતલબ કે રૂમે પહોંચી ગયો. અરે યાર, મેં તો હું તારી અહીંયા વાટ જોઉં છું. એ માતાજી, તો હું તારી અહીંયા વાટ જોઉં છું ને તું ત્યાં રૂમે પહોંચી ગયો. તો હા, હું રૂમે પહોંચી ગયો. તો ગાઈસ આ લોકો જે રમતા હોય નીચે છોકરાઓ ક્રિકેટ, ગાઈસ શું અવાજ કરે. તો એ હું નીચે વાટ જોઉં છું ને પોતે ત્યાં રૂમે પહોંચી ગયો. તો હાલો ગાઈસ જાય અને પછી મસ્ત ચા પીવી છે, કારણ કે આજ સન્ડે હતો અને તોય પણ આજે કામે ગયો હતો એટલે ઘણો થાકી ગયો હતો. ગાઈસ છે ને સન્ડે કામ કરવું એટલે એકદમ બોરિંગ જેવું લાગે, કારણ કે સન્ડે આરામ માટે હોય એટલા માટે. પણ આજે કામ હતું એટલે કામ કરી લીધું. તો ગાઈસ હવે જઈ ઘરે અને મસ્ત કરીએ આરામ, મસ્ત ચા પી અને પછી કઈ તમારી જોડે વાત. ગાઈસ તમને કહું, મારી વાત જોઈ બેઠો હશે. જો ક્યાં ગયો તું? ગાઈસ અહીંયા દેખાતો નથી, આ ખૂણામાં અહીંયા નથી. ભાઈ તાર ના આવવું તો વાંધો નહીં, હું છે અંદરથી રૂમ બંધ કરીને સૂઈ જઈશ.
આમ જો ભાઈ, હંતાઈ ગયો તો હું તારી નીચે વાટ જોતો હતો અને તું ઉપર કેમ આવી ગયો?
ભલે મને લાગે તો ઉપર આવી ગયા.
મને લાગે તો ઉપર આવી ગયા. એક નંબરનું વાંદરું છે, વાંદરું. બોલ,
ચાવી ચાવી.
લે ચાવી લે. હવે ગાઈસ ચા પાણી પીસી આપણે, ચા પાણી પીસી ને આજે.
હા, પીસી ને. હું તો બીજી વાર પીસ જાય.
હા, શું કે?
બીજી વાર પીસ હું તો. હું તો બીજી વાર જાય પીસ આજે.
કેમ
એક વાર તો પી આવ્યો.
બીજી વાર પીસ?
હા, તો એક વાર મામાના ઘરે.
બીજી વાર પી લે છે, બીજું શું ગાઈસ? તો ગાઈસ આને છે ને આજે એટલું કામ કરાવવું છે ને, એટલું કામ કરાવવું છે ને. ગાઈસ અમારો રૂમ જો પહેલા છે ને, આ મારા કપડાં જો, આમ જો ગાદલા જો, આ બધું જો, કેવો રૂમ પડ્યો છે છે ને. તો પહેલાં તો છે ને આને એટલું કામ કરાવવું છે, આખું રૂમ સાફ કરાવવું છે. એટલે પહેલાં એને મસ્ત ચા પીવડાવી દઈ, નાસ્તો કરાવી દઈએ અને પછી આખો રૂમ સાફ કરાવીએ. ભાઈ એને એકલો નહીં કરાવું યાર, હું પણ પોતે કામ કરીશ. આમ બે ભેગા મળીને સાફ કરશી, બરાબર દીપા?
હા.
તો હાલ દીપા, તો મલા મસ્ત બનાવી આપણે ચા. જો હવે અમારી ચા બની ગઈ છે અને અમે બંને લોકો હવે ચા પીવાના છીએ, બરાબર દીપા?
હા, બરાબર.
બરાબર છે. જો ગાઈસ અમે કંઈક આવી ચા બનાવી છે, મતલબ મેં બનાવી છે ગાઈસ, એની નથી બનાવી, મેં બનાવી છે, બરાબર દીપા?
બરાબર છે. હમ. હા.
કે ચા મેં બનાવી છે. અને હું તો ચા ભેગા એક વસ્તુ ખાઉં છું, એ છે ખાખરા. તો અમે ચા ખાખરા ખાઈ લઈએ ને પછી અમારે જે આજે રૂમ જે થઈ ગયો છે ને આ બધું, એટલે અમારે રૂમ સાફ સફાઈ કરવાનું છે અને એ બધું કરશે, બરાબર દીપા?
બરાબર.
તું ચા પીને ટ્રાય કર, કેવી ચા છે,
મસ્ત બનાવી જાય આજે આને. એક નંબર.
સારી બનાવી છે ગાઈસ? ખબર નથી સાચું કે ખોટું ખબર નહીં, ખાલી મસ્ત મસ્ત બોલ્યો હશે. એટલે હું
થોડીક કડક થઈ ગઈ.
કા પીને ટ્રાય કરી લઉં. ગાઈસ મને એકદમ મસ્ત લાગે છે, એ કડક થઈ ગઈ છે પણ મને એકદમ કડક ચા સારી લાગે, મસ્ત મગજ શાંત થઈ જાય.
હમ.
આખો જે હોય ને કોઈ ગુસ્સો આવતો હોય કે આજે કામ કર્યું કામ કર્યું, એ બહુ શાંત થઈ જાય. તો ગાઈસ ચા નાસ્તો કરી લઈએ, ચા નાસ્તો કરીને પછી એમાં રૂમ સાફ સફાઈ કરવાનો છે. એટલે અમે રૂમ સાફ સફાઈ કરશે ને પછી તમને બતાવશે, એટલે બને રહેજો વિડીયોમાં, આવશે કંઈક અલગ અનોખી મજા. ગાઈસ એક વાત કહું ગાઈસ, હું છે ને થોડો ટાઈમ બહાર ગયો હતો, મતલબ નીચે ગયો તો ગાઈસ એમાં છે ને આ મારે આ દીપાએ આખું ઘરની અત્તર ફતર કરી નાખી. ગાઈસ તમારે બતાવીશ, તમારે એમ થશે કે યાર તમે લોકો કેવી રીતે રહ્યો છો. પણ ગાઈસ મને એમ થાય છે કે મારા એકના આટલા કપડાં હશે, કેમ કે હું તો અહીંયા લોંગ ટાઈમથી રહું છું ગાઈસ, પણ આ તો હમણાં જ આવ્યો છે. પણ તમારે ગાઈસ બતાવીશ તમે એમ કહો કે શું છે આ બધું. ગાઈસ બતાવો તમને, આમ જો ગાઈસ, આમ જો ગાઈસ, તમે આ જો, આ બધું ગાઈસ જો તમે જો આ ગાઈસ, આ બધું
અને હથોડી અમારી.
આ થોડી અને મારું માથું ફોડી નાખ્યું ગાઈસ, કે મેં બધી અરે લાગી જાય ગાઈસ. વિચાર કરો તમે ગાઈસ, આમ જો ગાઈસ કેટલા બધા છે, આમ જો આ ગાઈસ. હવે આ બધું ક્યારે કરી લેશે એમ. આમ જો ગાઈસ આ બધા કપડા, આમ જો છે ને, આમ જો ગાઈસ કપડા જો ગાઈસ, છે ને ગાઈસ, કીધું ઓય ભાઈ કેમ કરે છે તું, તોડી ફોડી નાખીશ. આમ જો ગાઈસ શું કરે છે આ જો, આજ તો હાલત ખરાબ ગાઈસ. આ બધું હમું કેમ કરું? તો આ બેગ તો મારો આખો ભર્યો જ છે, આ તો કપડામાં આખો ભર્યો છે ગાઈસ. આના અંદર કપડાં છે, સિરિયસલી એના અંદર કપડાં છે, મતલબ કપડાં ને બધું પડ્યું છે, તમને લાગતું હશે.
થોડો કામ આવી ગયું ભાઈ. ગાઈસ, થોડો કામ આવી ગયું.
ભાઈ એમાં ના મારજે, એમાં ના મારજે, કેમ કે એ એક જ છે એટલા માટે, કે એ હવારે હવારે તકલીફ પડશે. એટલે મારે તો વાર હે નહીં, હવે આવશે.
રિંગ મસ્ત હોય.
થઈ ગયો, મારીશ, માર માર, આજ ભાંગી નાખ, ફેર તોડ નાખ.
હાથે
હા એ ગાઈસ હાચે હાચે ગાઈસ હાચે મારે એવું છે.
ના લે
તો ગાઈસ પેલા છે ને હવે તમને પેલા આખો રૂમ બતાવું કે અમારો રૂમ કેવો છે, પછી તમને આખો રૂમ બતાવીશ કે અમારો રૂમ કેવો છે. ગાઈસ જોઈ લેજો, આખો આવો રૂમ છે અમારો છે ને, પછી આખો આમ રૂમ પડ્યો છે ને. હવે થોડી વાર પછી સો ફાઇનલી તો ગાઈસ પાછા આવી ગયા અમે રૂમ સાફ કરીને. તો ગાઈસ મતલબ કે તમારી સાથે વાત કરવા પાછા આવી ગયા. તો ગાઈસ તમને કહું કે અમારો ફાઇનલી અમે રૂમ કેવો સાફ કર્યો છે અને શું શું આજે કચરો કાઢ્યો છે અને શું નથી કર્યો. તો ગાઈસ જો તમે જોઈ શકો છો, પહેલાં અમારો રૂમ જો પહેલાં ગાઈસ કેવો હતો અને હવે જો કેવો કરી નાખ્યો. જો તમે જોઈ શકો છો, પહેલાં અહીંયા કેટલો કચરો હતો ને, આમ જો હવે કાંઈ નથી આ છે ને. અહીંયા ફ્રીજ પર કેટલો કચરો હતો, ચિક્કાર કચરો હતો ને, કાંઈ એટલે કાંઈ નહીં, આખો રૂમ સાફ. તમારે બતાવો ગાઈસ, એક તમને બતાવું ગાઈસ, આ છે અમારું રસોડું. અમે યુઝ નથી કરતા, મતલબ કેમ કે અમારું જમવાનું તો મતલબ બહારથી આવે, ક્યારેક ક્યારેક અમારે કંઈ ખાવું હોય પીવું હોય ચા પાણી તો ઠીક છે. તો ગાઈસ જો કેવો એકદમ વ્યવસ્થિત કરી નાખ્યો છે ને, જો છે ને ટેબલ બેબલ બધું એકદમ, સોરી મારું જીમની વસ્તુ પડી છે ને, આખું આખું ક્લિયર. ભાઈ મેહુલ,
એવું દીપુ, હા,
સોરી દીપુ, કેવી રહી આજનો દિવસ?
ફર્સ્ટ ક્લાસ, મજા આવી ગયા.
મજા આવી કે ને? કેટલું કામ કર્યું આજે આપણે?
બહુ કામ,
કેટલું કામ કર્યું આજે આપણે?
બહુ કામ કર્યું, આખું કપડા બપડા સાફ કર્યું.
ગાઈઝ એક વાત કહું ને, મતલબ એટલા આળસુ છે ને કે આખો રૂમ અમારો ખરાબ હતો.
હા.
જે રૂમમાં સિંગલ ખાલી છોકરા રહેતા હોય ને રૂમ આવો જ હોય. તો જો અમારે આ ડમ્બલ હોય, આવું હોય, રોડ હોય, બધું પડ્યું હોય, બીજું અમારે કાંઈ વધારે કાંઈ હોય નહીં. આ સ્ટાફ રૂમ છે ગાઈઝ, એટલે આમ બધું હોય, મતલબ અચરો કચરો બધું પડ્યું હોય એટલે હાલ્યા કરે, બરાબર ને દીપુ? પણ આજ મેન દીપુ એકદમ મસ્ત રૂમ સાફ સફાઈ કરી નાખ્યો, જોરદાર કરી નાખ્યો છે, એટલે હવે કાંઈ વાંધો નથી. આમ જો ગાઈસ છે ને એકદમ ટક ટકા અમારો રૂમ થઈ ગયો છે. અને ગાઈસ અમે આ બી કરી નાખ્યું, મતલબ શું કહેવાય, અને ઘડી કરી નાખી. એટલે ગાઈસ થાકી ગયા છે. અમને આટલો રૂમ સાફ કરતા કેટલા કલાક ખબર? અમે લોકો કેટલા વાગે ચાલુ કર્યું આપણે દીપુ?
4:30.
ના, 5 વાગે.
5 ને 5, 5, 5:30 છે બધું.
5 વાગે. 5 એટલે 5.
5 વાગે ચાલુ કર્યો હશે ગાઈસ. અત્યારે કંઈક વાગે છે, તમને કહું કેટલા વાગે છે, કેટલા વાગે દીપુ?
8:16.
8:16, મતલબ કે 3.5 કલાકની આજુબાજુ. મતલબ આટલા રૂમ સાફ કરવામાં મને 3.5 કલાક કરી ગયા. કેટલા? 3.5 કલાક. એટલે પણ ફાઇનલી તમારો રૂમ સાફ થઈ ગયો. અને હવે કંઈક સારું લાગે છે કે ના ભાઈ, જો બધું વ્યવસ્થિત પડ્યું છે એમ કંઈક સારું લાગે છે એમ, એટલે સારું લાગ્યું. થાકી ગયા, એકદમ થાકી ગયા. બરાબર દીપુ?
હા, બરાબર.
બરાબર ને? તો ગાઈસ ચલો હવે, કેમ કે અમારે હવે આ રૂમ સાફ થઈ ગયો છે ને સન્ડે છે, એટલે મારો આખો દિવસ આજ તો હજી કામમાં જ ગયો. સવારે આખો દિવસ કામ કર્યું, સાંજે આવીને આખો રૂમ સાફ સફાઈ આ બધું, એટલે આખો દિવસ મતલબ કામમાં ગયો અને આખો સન્ડે મારો આજે ફેલ ગયો. આજ સન્ડે મને જરાય આરામ મળ્યો નથી. હવે પાછું બહાર જઈશ થોડી વાર ટાઈમ માટે, બહાર આવીશ, પછી જમવા, પછી આ બ્લોગનું મારે એડિટિંગ કરવું પડશે, કારણ કે આ બ્લોગ મારે કાલે જ નાખવાનો છે એટલા માટે. તો ગાઈસ હવે આ બ્લોગ હું લાંબો નહીં કરું, આ બ્લોગને કરીશ અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારું લાગ્યો હોય ને ગાઈસ, બહુ મહેનત થાય છે, આખો દિવસ કામ હોય છે આ બધું અને બ્લોગ શૂટ થાય છે એટલે વધારે મહેનત થાય છે, તો થોડુંક સપોર્ટ કરજો એટલે થોડુંક આપણે હાલી આગળ જઈએ એમ. તો ગાઈસ આ બ્લોગ કરીશ અહીંયા જ એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળી હવે આપણે કાલના ન્યૂ ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.